રાણાવાવ પંથકના જંગલ વિસ્તારમાં એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ ભંગારનો ધંધો કરતા પોરબંદરના એક યુવાનનો હોવાનું સામે આવ્યું હતું, જે બનાવમાં એ યુવાનની હત્યા કરનાર બે શખ્સોને પોલીસે ઝડપી લીધા છે. પોરબંદરમાં ગાયત્રી મંદિર નજીક આવેલા રવિ પાર્ક પાસે ભંગારનો ધંધો કરતા સવજી લક્ષ્મણભાઈ પરમાર નામનો યુવાન તેના ઘરેથી ભંગાર લેવા માટે નીકળી ગયો હતો. ત્યારબાદ આ યુવાન પરત ફર્યો ન હતો, ત્યારે તેમના પરિવારજનોએ શોધખોળ હાથ ધરી હતી. આ યુવાન રાણાવાવ પંથકના દોલતગઢ ગામ તરફ ગયો હોવાનું માલુમ પડતા પરિવારજનોએ દોલતગઢ ગામે જઈ પૂછપરછ હાથ ધરી હતી. ત્યારે એવી માહિતી મળી હતી કે આ યુવાન રાણા બોરડી તરફના રસ્તે ગયો છે. આથી આ રસ્તા પર શોધખોળ હાથ ધરતા તેની છકડો રિક્ષા મળી આવી હતી. ત્યારબાદ રાણા બોરડી ગામથી દોલતગઢ ગામના રસ્તે જંગલ જેવા વિસ્તારમાંથી સૌજી નામના એ યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે તુરંત જ રાણાવાવ પોલીસને જાણ કરવામાં આવી હતી, જેમાં રાણાવાવ પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ માટે મોકલી તપાસ હાથ ધરી હતી. જેમાં પ્રાથમિક તપાસમાં યુવાનને માથામાં પથ્થરના ઘા ઝીકી તેની હત્યા નિપજાવાઈ હોવાનું સામે આવ્યું હતું. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં એવું સામે આવ્યું છે કે ભંગારના ધંધા સાથે સંકળાયેલા અન્ય બે શખ્સોએ જ લૂંટના ઈરાદે સવજીભાઈ પરમારનું કાળસ કાઢી નાખ્યું હતું. આ ઘટનામાં પથ્થર વડે સવજીભાઈના માથામાં મારી મોતને ઘાટ ઉતારી દેવાયા હતા. એટલું જ નહીં, પરંતુ તેની પાસે રહેલા રૂપિયા 5000ની લૂંટ પણ ચલાવાઈ હતી. ત્યારે હત્યામાં સંડોવાયેલા સાહિલ ઉર્ફે પીરો મગન મકવાણા અને સંજય ભીખુ મકવાણા નામના બે શખ્સોને પોલીસે આજે મોડી સાંજે ઝડપી લીધા હતા. આ બંને શખ્સો રાણાવાવના ગોપાલપરામાં રહેતા હોવાનું અને લૂંટના ઈરાદે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે આ બંને શખ્સોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.